શું કરી શકે એ જોવું હોય તો ખાલી આ છોકરાઓની ટીમને જુઓ. કૃષ્ણની તાકાત શું છે એ આ છોકરાઓને જુઓ. પાંચસો પાંચસો કરોડના ફિલ્મ બનાવે તો પ્રેમ ન મળે, એ આ પચાસ લાખમાં પ્રેમ પામી ગયા છોકરાઓ. આ કેવલ કેવલ દ્વારિકાનાથનો આ અનુગ્રહ છે આપણા ઉપર. પૈસા તો ચોરે કમાય છે, પૈસા તો ચોરે કમાય છે, પણ તમે પૈસા નહીં, તમે પ્રેમ કમાણા છો આ સંસારમાં. અંકિત આવ્યો છે? અંકિત છે એલા? આ છોકરાને એકવાર તાળીઓથી વધાવો બધાને. આખા ફિલ્મમાં મેં તો પરિવાર હારે જોયું. હા, કોઈ કઈ દાદાને ન જોવાય, હું કામ ન જોવાય ભાઈ? એને તો જોવો તો બેસ. મને તારા આખા ફિલ્મમાં એક વાત બહુ મજાની ગમી કે દીકરાની પાછળ બાપનું નામ લાગે ત્યાં અંકિત રેખાબેન હતું કદાચ. રેખાબેન છે ને? ક્યાં? આ જોઈને મને થયું હતું કે જે છોકરાએ માનું નામ પાછળ લગાડ્યું એ જિંદગીમાં પાછો ન પડે ક્યાંય. બસ બસ.